આમ ગંગાજીના કિનારે પવિત્ર ભાગવતની શરૂઆત થઈ છે. નારદજીએ સનત કુમારોને પૂછવા લાગ્યા છે કે ભાગવતની કથા દ્વારા કોઈ પાપીનો ઉદ્ધાર થયો હોય, કોઈ પાપી જીવનો ઉદ્ધાર થયો હોય એવો કોઈ દાખલો ખરો? ભગવાનની કથા સાંભળી અને ભક્તો તો પાવન થાય એમાં કોઈ નવાઈ નથી, પણ જો ભાગવતની કથાથી કોઈ પાપીનો ઉદ્ધાર થયો હોય તો એવો કોઈ દ્રષ્ટાંત, એવો દાખલો હોય તો એ કથા તમે અમને સંભળાવો. અને ત્યારે સનત કુમારો એ નારદજીને ધુંધકારી મોક્ષની કથા એ સંભળાવે છે. ભાગવતની કથામાં તાકાત છે કે જીવને પ્રેતની પીડામાંથી પણ મુક્તિ અપાવે છે. સનત કુમારોએ વર્ણન કરવા લાગ્યા છે કે તુંગભદ્રા નદીના કિનારે એક ઉત્તમ શહેર અને આ શહેરમાં આત્મદેવ નામના એક બ્રાહ્મણ રહે છે. આત્મદેવ એ ભિક્ષુક છે, છતાં ધનવાન ખૂબ છે. ખૂબ સંપત્તિ ભગવાને આત્મદેવને દીધી છે, પણ એ સંપત્તિ ખાનારું ઘરમાં કોઈ નથી. આત્મદેવની પત્નીનું નામ છે ધુંધલી, અને આ ધુંધલીનો સ્વભાવ એ ભાગવત કથામાં બહુ વિચિત્ર બતાવવામાં આવ્યો છે. ધુંધલીનો સ્વભાવ એ બીજાની નિંદા કરવાનો સ્વભાવ હતો, આત્મદેવની સાથે ઝઘડો કરવાનો સ્વભાવ હતો. એક તો ઘરમાં કોઈ સંતાન નહીં, જો આંગણામાં આત્મદેવ કોઈ વૃક્ષ વાવે તો એ વૃક્ષમાં પણ કોઈ ફળ લાગે નહીં, કોઈ ફૂલ આવે નહીં. આંગણામાં ગાય લઈ આવ્યા છે તો ગાયને પણ વાછરડું થાય નહીં. એટલે આત્મદેવ કંટાળી ગયા છે. વિચાર કરવા લાગ્યા કે મારે કોઈ પુત્ર નથી, કોઈ સંતાન નથી, અને ઉપરથી આ પત્ની એટલી કર્કશા. એટલે આત્મદેવે ઘરથી કંટાળી ગયા. વિચાર કરવા લાગ્યા કે હવે જઈ અને મારે આત્મહત્યા કરી લેવી છે.
આત્મહત્યા કરવાના વિચારથી આત્મદેવે ઘરને છોડી અને વનમાં જાય. એટલે આત્મદેવને સામે એક સંત મહાત્મા મળ્યા છે. મહારાજ આત્મદેવને પૂછવા લાગ્યા છે કે ભૂદેવ, કઈ બાજુ જઈ રહ્યા છો? આત્મદેવે કહ્યું કે મહારાજ, કંટાળી ગયો છું, હું આત્મહત્યા કરવા માટે જાઉં છું. મહારાજે પૂછ્યું કારણ? આત્મદેવે કહ્યું કે મારે ત્યાં એ કોઈ સંતાન નથી, મારે ત્યાં કોઈ દીકરો નથી, પુત્ર નથી, અને એટલા માટે મરવા જાઉં છું. એટલે મહારાજ આત્મદેવને કહેવા લાગ્યા કે બ્રાહ્મણ દેવ, તમારે ત્યાં કોઈ સંતાન નથી એટલે તમારે મરી જવું છે? સંતાન નથી એટલે તમે દુખી છો? મહારાજે આત્મદેવને કહેવા લાગ્યા કે મારી નજરથી તમને જોઉં ને તો તમે બહુ સુખી છો, દુખી નહીં. તમે આમ ખોટી ઉતાવળ કરો છો. સંતાનો નથી તો શું થયું? શું સંતાનો હોય તો એ મા બાપને સુખી જ કરે? મહારાજે કહેવા લાગ્યા કે ભૂદેવ, આમ ઉતાવળ ન કરો. કોણે કીધું કે સંતાનો હોય તો એ માવતરને સુખી જ કરે? આત્મદેવે કહેવા લાગ્યા છે કે મહારાજ, તમને મારું દુઃખ ન સમજાય, કારણ કે તમે સાધુ છો, તમે સંન્યાસી છો, એટલે તમને સંસારીઓનું દુઃખ સમજાય નહીં. એટલે સંત મહાત્મા એ આત્મદેવને કહેવા લાગ્યા છે કે તમે આમ ઉતાવળ ન કરો, આત્મહત્યા તમારે શું કામ કરવી જોઈએ? આત્મદેવ કહેવા લાગ્યા કે મહારાજ, જીવનમાં એકાદો પુત્ર તો જોઈએ ને. જો પુત્ર હોય તો આપણા મર્યા પછી એ આપણું પિંડદાન કરે, આપણને મોક્ષ અપાવે. મહારાજે કહ્યું કે ભૂદેવ, તમે આવું જે માનો છો ને કે પુત્ર મોક્ષ અપાવે, પિંડદાન કરે, આ જ તમારી સૌથી મોટી ભૂલ છે. કોણે કીધું કે પુત્ર હોય ઈ જ આપણને મોક્ષ અપાવે?
આત્મદેવે માન્યા નહીં અને મહારાજને કહેવા લાગ્યા છે કે મહારાજ, તમે તો સીધીવાળા સંત છો, મારી ઉપર એવી કંઈક કૃપા કરો કે મારે ત્યાં સંતાન થાય. ત્યારે મહારાજે આત્મદેવને એક દિવ્ય ફળ આપ્યું છે કે ભૂદેવ, લ્યો આ ફળ, જઈ અને તમે તમારી પત્નીને આ ફળે ખવડાવી દેજો અને આ ફળના પ્રતાપે તમારે ત્યાં દિવ્ય પુત્રનો જન્મ થશે. આત્મદેવે ફળ લઈ અને ઘરે આવ્યા. ધુંધલીને એ ફળ આપ્યું છે. ધુંધલીને કહ્યું કે આ ફળને તું આરોગી લે, ખાઈ લે. પણ ધુંધલી તો ધુંધલી જ હતી. ધુંધલીને કોઈ જાતનું બંધન ખપે નહીં. એટલે વિચાર કરવા લાગી કે જો આ ફળ હું ખાઈશ તો હું સગર્ભા બનીશ, ગર્ભવતી થઈશ તો મારે ઘણી પીડાઓને સહન કરવી પડશે. બાળકને જન્મ આપવાની પીડા, એને મોટું કરવાનું, આ બધું ધુંધલી કે મને આવા બંધન નો ખપે. એટલે ધુંધલીએ એ ફળને ખાધું નહીં. અને આ વાત ધુંધલીએ એની બેનને કરી છે. એની બેન એ ધુંધલીને કહેવા લાગી કે જો આત્મદેવને સંતાન જ જોતું હોય તો હું સગર્ભા છું. ધુંધલીની બેને ધુંધલીને કહ્યું છે કે મારે ત્યાં જે પણ કાંઈ સંતાન થશે એ સંતાન હું તને આપી દઈશ. તો આવી રીતે આત્મદેવને ત્યાં જે ધુંધકારી નામનો પુત્ર થયો છે, જે ધુંધલીનો પુત્ર કહેવાનો છે, છે બ્રાહ્મણનો પુત્ર, પણ એનામાં બ્રાહ્મણનું એકેય લક્ષણ નથી. દુનિયાના જેટલા પણ પાપ હતા ને બધાય પાપ એ ધુંધકારી પોતાના હાથે કરતો હતો. ધુંધકારીએ પોતાના માતા પિતાનું માનતો નહોતો અને જગતમાં જે મા બાપનું માને નહીં એ બધાય દીકરા એ ધુંધકારી જેવા છે. મા બાપનું તો હંમેશા માનો તમે, કારણ કે મા બાપ આપણને જે કે એની વાણી જે છે, એના શબ્દો છે, એની જે સલાહ છે એ હંમેશા આપણને સાચી દિશામાં લઈ જાય છે.